આપણે અહીંયા વાળકડકામાં મોલ્લો મૂક્યો છે, આ પવનનો ફરે છે. ફેરે તો આમ ફરે છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામા પીર. અમારા નવા મસ્ત મજા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો આપણે સવાર સવારમાં નવ વાગી ગયા અને ધાબે ચડી ગયા છે અને આપણે રામાપીર બાપાના મંદિરે મોલ્લો જે ગામો ગામ મૂકે છે, મોલ્લો ગામે બોલે, એનો ટાઈમ હોય કે ભાઈ ટાઈમ સેટિંગ કરે કે બાર વાગે બોલે અને છ વાગે બોલે, એ ટાઈમ હોય એ બોલે, એ પ્રમાણે આપણે મૂકવાનો છે. તો આપણે લોકો જે લાવ્યા હતા એ ફિટ કરવાનો છે. તો અત્યારમાં આપણે જવાનું છે મંદિરે. તેનો ફોન આવી ગયો છે કે આપણે મોલ્લો ફિટ કરવાનો છે, તો તોય આપણે એનો બ્લોગ બનાવવાનો હતો. તો મેં કીધું હાલો હું આવું છું, આપણે એનો બ્લોગ બનાવવાનો છે અને આપણે જવાનું છે રામવીર બાપાના મંદિરે. મોલ્લો લાવ્યા છે ફિટ કર્યા ઉપર, મંદિરની ઉપર ફિટ કરવાનો છે, એટલે આખા ગામમાં સંભળાય કે સાડા બાર થઈ ગયા અને સાંજે છ વાગે એ ટાઈમ ગોઠવવાનો છે. તો આપણે જઈ રામપીર બાપાના મંદિર. જે લોકો લેવા લેવા ગયા હતા એ બધા આવી ગયા છે ત્યાં, તો એ કહે છે તો આવ્યો તો હું આપણે જવાનું છે રામપીર બાપાના મંદિર. હાલો હવે. હા, પેલા જય બોલાવો. હા, જય. તો આપણે રામાપીર બાપાના મંદિરે મોલ્લો લાવ્યા છે, જે ઉપર દર ગામમાં મૂકે છે બધા ગામમાં, એ આપણે મોલ્લો આ બધા લેવા ગયા હતા અને આપણે મોલ્લો ફિટ કર્યો છે, તો ઉપર ફિટ કર્યો છે, તો આપણે જોવા જવાનું છે અને કઈ રીતનો બોલે છે અને કઈ રીતનો છે એ આપણે જોવા જવાનું છે. હવે ઉપર હાલો, કયા કયા ટાઈમે બોલે છે?
છ વાગે.
સાંજે છ વાગ્યે, બપોરે બાર, સવારે છ અને ત્રણ ટાઈમ બોલશે ભાઈ મોલ્લો.
હા, બપોરે બાર, ત્રણ ટાઈમ બોલશે.
તો આપણે હવે મોલ્લો ફિટ કર્યો છે, જોવા જવાનું છે. ચાલો હવે. હા, આપણે અહીંયા વાળકડકામાં મોલ્લો મૂક્યો છે, આ પવનનો ફરે છે. ફેરે તો આમ ફરે છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો આપણે અહીંયા હવે બધા મોલ્લો ગોઠવી દીધો છે રામપીર બાબાના મંદિરે. સરસ મજાનો પવન આવે ને એટલે ફરે છે ચારે બાજુથી ને. તો એ કેદું ના કહેતા જ આપણે મોલ્લો કે મંદિર મૂકવાનું ધૂંધો, આ ધુમ્મસ કેટલી છે એટલે જો તમે ચારે પાછળ તે નકરું ધુમ્મસ ધુમ્મસ જ દેખાય છે, આખું ગામ દેખાય છે અમારું. અને આપણે મોલ્લો ફિટ કર્યો છે, તો જો આ મોલ્લો છે ને એ ફરે છે પવનનો, આમ ચારે બાજુથી રાખ્યું ને એટલે આમ ફરે આ. અને બાર ટાઈમ આપ્યો છે, બાર વાગ્યે ફરી બોલે અને છ વાગ્યે બોલે, સવારમાં છ વાગ્યે બોલશે અને બપોરે બાર વાગ્યાનો ટાઈમ છે એટલે બાર વાગ્યે બોલશે. ચાર મિનિટનું ગોઠવું છે એટલે ચાર ચાર મિનિટ થાય એટલે બોલે અને પવન આવે એટલે મોલ્લો ફેર્યા કરે છે. અને અત્યારે ગામમાં ધુમ્મસ તો અમારા ગામ જો તમે કેટલી બધી છે, તમને દેખાડો આખા ગામનો નજારો. આપણે ઠેઠ મંદિરની માથે આવી ગયા છે એવી, તો તમને દેખાડું મંદિરનો નજારો. તો અત્યારે અત્યારે ગામની ધુમ્મસ તો બહુ છે. તો અત્યારે આ લોક વિદ્યાલય વાળું કરશે, એમાં છોકરાનું પરેડ ચાલુ છે એટલે અહીંયા રામઢોલ વાગે છે. અને આ બાજુ તો છોકરા પતંગ ચકાવે છે, ચારે બાજુ ઝીણા ઝીણા પતંગ ચકાવવા મળ્યા છે. અને આ રીતનો કંઈક મોલ્લો ગોઠવો છે આપણે. તો જો આ ધજા એવું છે અને આ બધું ધુમ્મસ છે આપણે ચારે બાજુ થાય. તો જો આપણે હવે નીચે આવી ગયા ઉપરથી ને આપણે રામપુર બાપાના મંદિરે દર્શન કરી લઈ જાય. રામપુર બાપા જો અત્યારે આ રીતનું છે આ બધું. તો મિત્રો આપણે હવે વૈયા છે રામપુર બાપાના મંદિરથી ઘરે. મોલ્લો સરસ મજાનો આપણે મૂક્યો છે ગામની આખા ગામમાં સંભળાય એવું. ને મોલાવાળા ભાઈ તે ફિટ કરીને વૈયા ગયા તો કે તો આપણે હવે જઈએ ઘરે. ને સરસ મજાનો મોલ્લો મૂકી દીધો છે મંદિરની માથે. રામપુર બાપાના મંદિરે બાર વાગે વાગશે અને છ વાગે વાગશે એ રીતનું ગોઠવીને ગયા છે. આખા ગામમાં સંભળાય એવો સરસ મજાનો મોલ્લો મૂક્યો છે. તો અત્યારે તો ગામે ગામ મોલ્લો છે જ, તે બધા મૂકે જ છે. એ ગામ હોય ને એકાદો મોલ્લો હોય એટલે આમ લાગે કે નાના ભાઈ ગામમાં કાંઈક નવું સારું છે, થયું છે એવું. તો સરસ મજાનો મોલ્લો મૂકી દીધો અને આપણે મોલ્લો મુકાવીને વહી આવ્યા છે આપણે ઘેર રામ બાપાના મંદિરે. તો આપણે પાછા દસ નવ વાગી ગયા છે, નવ સાડા નવ થઈ ગયા. સવારના આવ્યા છે વહેલાના ફિટ કરવા, એટલે એવડે લોકો તો ફિટ કરીને વૈયા ગયા ને કીધું આપણે હવે જઈ ઘેરે. તો અમારા મોલ્લો મૂક્યો તો આપણે ફિટ તો કરી નાખ્યો છે, એને હું આપણે ગયા ત્યાં ફિટ થઈ ગયો હતો. તો ફિટ કરવા તો કરી નાખ્યો હતો આપણે ગયા ત્યાં, પણ આપણે ગયા ત્યાં બધાએ સરસ મજાનું કમ્પ્લીટ કામ કરી નાખ્યું ને બધાને બહુ મજા આવી ત્યાં. કેમ કે મોલ્લો મૂક્યો એટલે નાના નાના છોકરાને બહુ મજા જ આવશે, કેમ કે વાગશે એટલે ડિસ્કો કરતા હતા છોકરા, તો મોલ્લો બોલે એટલે. તો આ રીતનો તો મોલ્લો મૂક્યો છે અને આપણે મોલ્લાનો બ્લોગ બનાવ્યો, વીડિયો બનાવ્યો છે, એ આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ.